તો ફેમિલી વાગી ગયા છે સાંજના 5 અને અત્યારમાં જો વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે આજ સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલા માટે વ્લોગ કાંઈ સવારમાં સ્ટાર્ટ કર્યો નહોતો. અને થોડા ઘણા કટકા એમને ઉતારેલા છે, હું તમને આગળ વ્લોગની અંદર બતાવી દઉં. અને ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. અને થોડો ઘણો તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, તો સપોર્ટ કરજો એવી આશા રાખું છું મિત્રો. અને કન્ટિન્યુ વ્લોગની અંદર બને રહેજો, કારણ કે તમને ખૂબ જ મજા આવવાની છે વ્લોગની અંદર. આજે આવેલું તો અમારા ઘરના તાને ઓલે બોરિંગ તો ડાર પાડવા આવેલું હતું, તો એ થોડો ઘણો વિડીયો કટકા લીધેલા છે, એ હું તમને આગળ બતાવી દઉં છું. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. તે વાડી અત્યારમાં અમારા ઘરના તન વાડીએ બોરિંગ ચાલુ છે અને આવી ગયા છે આ બે ભાઈ જો જાય છે આમાં ને સામે બોરિંગ ચાલુ છે. તો આવો કાંઈ વાંધો નહીં, હું તમને બતાવું કે કેટલો ડાર પડ્યો છે. એ તો હજી કાંઈ ખબર છે નહીં, કારણ કે ક્યારનું ચાલુ છે. અત્યારમાં જો બધા આવી ગયેલા છે ને હું તમને બી બતાવું છું, તો કન્ટિન્યુ રહેજો. અને ચેનલ અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. અહીંયા જો મિત્રોને હેરા જાય છે જથા સા બને કે નહીં એમ જોવા માટે જથા ઓલી ઓલી વાડી હતો ને અહીંથી ભાઈ આવી આવ્યા છે પાછા. અને જોઈએ હવે, હાલો કન્ટિન્યુ. જો અહીંયા ચાલુ છે બોરિંગ. તો અહીંયા જો પાછળ બોરિંગ ચાલુ છે ને અમે અત્યારમાં વી આવ્યા છીએ કાતરા ખાવા માટે. આ ભાઈ જો આગળ આવેલા છે, અહીંયા કાતરા છે ને ખાવા વી આવ્યા અને આ પાછળ કાતરા ખાવા માટે આવે છે. તો હાલો પછી બોરિંગ બતાવું, કારણ કે હજી વીડિયો નથી ગયો, અડધે પૂગ્યું છે એટલે પાણી આવી જાય પછી તમને બતાવું. ત્યાં હું અહીંયા જો કાતરી રહી, અહીંયા ખાઈ કાતરા આવે, તો મસ્ત મજાના કાતરા આવ્યા હે. તો સિઝનના પહેલા વાળા કાતરા ખાવ છું. જો તમે અહીંયા જો આ ભાઈ ગયા આંબે છે કાતરા, તો આવો તમે પણ કાતરા ખાવા. હા જો આ માંગો
હા હા,
ક્યાં છે?
અમે તો કામ દેખાય દેખાય ના નહીં, અહીંયા દેખાય ભાઈ,
હવે પછી લગાડી જો આ ભાઈ જો કપ આપ્યું, હવે ગાયલું દઈ મને. પેલા મારા હાથમાં ચા પીએ ને પછી મને ગાયલું દે. અહીંયા જો બોરિંગ ચાલુ છે ને તો બધા આવેલા હતા. અમે જો ઓલો કેટલી લઈને આવે આમ જોવો જોવો, આ ભાઈની વાડીમાં જ બોરિંગ હાલે છે. અને અહીંયા મને ચા વેચવા ધંધે લગાડી દીધો છે આ બધા કપાઈ પડવા.
આવડો ભડવો થઈ ગયેલો છે, આ ભડવો થઈ ગયેલો છે ભાઈ. કાંઈ વાંધો નહીં, હજી મને ચા નથી પાયો. ભાઈ જો થોડો ઘણો પી લીધો છે, મારે ચા પીવાની બાકી છે હજી. તો હાલો કન્ટિન્યુ રહી. લે બોલ હવે. ગરમી બહુ. મારે ચા પીવાની છે, લઈ બસ. તો ફાઇનલી ભાઈએ મને ચા આપી દીધી, તો ચા પી લઈએ. આ ભાઈ તો હા, ફાઇનલી જો અત્યારમાં છે ને વાગી ગયા છે બપોરના 11:30 અને આવી ગયા છે બકાલું મોળવા માટે. જો તમે બધા બકાલું મળે છે અને બોરિંગ બી ચાલુ છે, તો બકાલું મળે છે. હાલો કાંઈ વાંધો નહીં. આ ભાઈ જો અમે બે પવન ખાઈ છીએ. આ ભાઈ કુલર જો આવડો કુલર જોવે છે ફ્લિપકાર્ટની અંદર, કારણ કે એ ભાઈને મંગાવવું છે ને એટલા માટે જોવે છે.
આ તો વોશિંગ મશીન.
અમે બે પવન ખાઈએ છીએ અને આ બધા પાછળ બકાલું મોળે સુધારે.
આના ફોટો પણ મોકલો તો વોશિંગ મશીન.
અક્ષુભાઈ જો બટાટા મોળે, જો અક્ષુભાઈ બટાટા મોળે જો તમે.
અડધું થયું કહેવાય ને. ગેસ સર અડધું જ કહેવાય ને. હે ઓલા અડધું ન કહેવાય.
બધા હા ભાઈ હાય.
હાય હાય ફેમિલી, લાઈક ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરી નાખજો. મારે ઝૂલો બેઠો કઈ બોલાય નહીં.
તો મિત્રો જો ફાઇનલી પાણી તો આવી ગયું છે. ફેમિલી જો અત્યારે પાણી તો આવી ગયું છે બોરિંગની અંદર અને અમે જો બધા જોઈએ છીએ મિત્રો. તો હવે 300 બહાર નીકળી ગયું અને પાણી આવી ગયું છે. 300 ફૂટ બહાર ડાર પડી ગયો છે અને પછી પાણી આવી ગયું છે મિત્રો. તો તમે બતાવો જો આવા છે, કેટલાક આવા છે કોના ખબર. આ ભાઈબંધ છે ને એક છે ને જમવાના ટાઈમે હાવ આવ્યો ને આ ઘણાનો ખાસ ભાઈબંધ છે, એની હારે જ હોય. તો એની વાડી આજ બોરિંગ આવેલું હતું ને વાડિયા કામ હોય ને તો એ કારખાનું શરૂ હતું ને તે એ સવાર દીનો આવ્યો નતો, કારખાનામાં કામ કરતો હતો ને અત્યારે જો અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો કે નહીં એટલે હવે આવ્યો વાડીને. હું પાછો એને ગામમાં લેવા ગયો હતો, એને હું લેવા ગયો હતો પાછો. તો એ હવે જમવા માટે આવ્યો છે ને જો તડકો લાગી ગયો એને. જો આ ખીરા ખાવાનું છે ને તડકાનું કાંઈ ન હોય એવું.
હા, બે જમવાના ટાઈમે આવેલા છે. હા ભાઈ તો નિશાળે છે, એનો તો વાંધો નહીં, એને તો સ્કૂલે જવું પડે. પણ આ એક ભડવો છે ને, આને મારે હું કેવું હવે, આવા ભાઈબંધો થોડા આ નહીં કરતા તો એમનું ભાઈબંધ વગરના હારા. પડ્યો ને તો મને વાગ્યું ને તો આ બધા છે ને મારી મસ્તી ઉડાડે. એ કહે કે તું જો આમ જુઓ, અહીંયા પગમાં વાગ્યું, પડ્યો ને ગાડી લઈને પડ્યો ને તે મને વાગી ગયું પગમાં. અને આ બધા મારી મસ્તી ઉડાડી કે તું ગાડી હરખી ને તો આમ ને તેમ ને એવું બધું કરે. જુઓ હમણાં તમને બતાવું ગાડી, જે ગાડી પાડી ને એ ગાડી તમને હું બતાવું, તમે જોઈજો ગાડીની હાલત મેં કેવી કરી. કારણ કે અચાનક પડાઈ ગયું તો ગાડી ખબર નહોતી એટલે પડાઈ ગયું કે નહીં, એ આવડા બધા મારી મસ્તી ઉડાડે છે. ને હું જો આમ જો પગ દુખે છે વધારે થોડોક, એટલે વાગેલું અહીંયા છે, અહીંયા વાગેલું છે, પણ પગ વધારે થોડુંક દુખે છે એવું છે. હવે કાંઈ વાંધો નહીં. ફેમિલી જો અહીંયા કવે તો બે હવે આવ્યા છીએ અને આ ભાઈ જો આવીને સીધો હું ગયો. આમ જો તમે થોડોક પગ દુખે છે. આ જો બે હુઈ ગયા, મારી પેલા આવીને એ કહે કે હમણાં ખાટલે હુઈ જાય. જો આ બે હુઈ ગયા. જુઓ આગળ છે ને માવામાં ડખા થઈ ગયા થોડા ઘણા, પણ હવે એકચ્યુઅલી થોડુંક આમ હરખું થઈ ગયું છે.
સોડા પાઈ દે, હરખું થઈ જાય. બસ બોલ, સમાધાન કરી.
બોલાવે છે એ આગળ કહેતા બોલાવવાની હતી ને આમને તેમને, હું કેમ છું ના ભાઈ મારે સમાધાન નથી કરવું, આપણે એમને ભલે રહ્યું, કાંઈ વાંધો નહીં.
સોડા પાતો સમાધાન કરી નાખી. સમાધાન કરવું પડે, સોડા પાવી પડે.
ના ભાઈ મારે તારે સમાધાન કરીને જવું ક્યાં? થોડોક પગ દુખે છે, હવે કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક હુઈ જઈએ ને પછી મળીએ સીધા આ વ્લોગની અંદર. તો ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી. તો જો તમને વિડીયો જોવો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.